અને સુપર ચેટ આપતા જઈજો. મિત્રો, વાડીની ભરાઈનું કામ તમને લાઈવ આજે દેખાડવાનું છું. જો મિત્રો, વાડી એટલે કૂવો. ઘણા મિત્રોને ખબર ન હોય તો આપણે બતાવી દઉં. જો મિત્રો, સિમેન્ટ કાંકરી ને રેતીની ભરાઈ ચાલુ છે. ભરાઈ કામ ને ત્રાપાનું કામ ને વેલ્ડિંગનું કામ ને કનેરાનું કામ ને બધું ચાલુ છે. તમે જો મિત્રો, ભરાઈ કેવી રીતના કરવામાં આવે ને મિત્રો, કોઈ વાડીમાં અંદર પડી ન જાય એના માટે આ રીતના ભરાઈ કરવા આવે. અને લાઈવમાં જોડાના હોય તો ખાસ ધ્યાન રાખજો, કોઈ વાડીમાં ન પડી જતા. ખાલી 120 ફૂટ ઊંડી છે. તમે જુઓ, તરિયું દેખાય છે કે નહીં? દેખાતું હોય કોમેન્ટ કરજો. ને નવા જે મિત્રો લાઈવમાં જોડાતા જતા હોય લાઈવને સબસ્ક્રાઈબ કરતા જઈજો મિત્રો ચેનલને. વાડીનું ભરાઈ કામ તમને લાઈવ દેખાડી રહ્યો છું. મિત્રો, આપણી ચેનલમાં નવા લાઈવમાં જોડાતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવને શેર કરજો. જો મિત્રો, વાડીની ભરાઈ કામ તમને લાઈવ દેખાડું છું. મિત્રો, કોઈ વાડીમાં ન પડી જાય ને એના માટે ભરાઈ કામ ચાલુ છે. મિત્રો, ચેનલમાં નવા જોડાણા હોય તો લાઈવમાં લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો સપોર્ટ તમારો પૂરેપૂરો મળતો રહીએ. જો મિત્રો, ભરાઈ કામ લાઈવ હાલે છે. સરસ મજાની તમને વાડી 120 ફૂટ ઊંડી, ખેતર પાઈ દે પૂરેપૂરા ફૂલ પાણી, ઉનાળામાં કુંડી ભરાય એટલું પાણી. સુરમલભાઈ ભૂરિયા, રાઘુભાઈ ભૂરિયા, વિશાલભાઈ ભૂરિયા જો તમે મહેનતથી કામ કરે છે મિત્રો. મિત્રો, આ 42 ડિગ્રીના તડકામાં મિત્રો આ મજદૂરનું કામ કરતા હોય તેના માટે મિત્રો એક લાઈક તો થઈ જાય હો ભાઈ. મિત્રો, 42 ડિગ્રીમાં કાળી મજૂરી કરીને તમે જોઈ લ્યો, વાડી ભરાઈનું કામ કરે. વાડી એટલે કૂવો મિત્રો, કુવા, ગહેરા કુવા જો બોલતે હે ના વો देख लो मित्रों। ये मजदूरी काम के लिए एक लाइक तो मिल जानी चाहिए और इसको शेयर कर दिए, सब्सक्राइब कर दीजिए, इसको फेमस कर दीजिए। किसी को वाड़ी का काम रखना है तो ये भाई का कांटेक्ट कर लीजिए। તમે જોવો મિત્રો, મિલર કરતા એનું પાવડો આંકવાનું કામ જોઈ લ્યો મિત્રો. એક નંબરની ખાપ મારે મિત્રો. આવી ખાપ મારવી હોય ને તો આપણાથી ન લાગે હો ભાઈ.
જો મિત્રો, જો ભરાઈનું કામ જોવો તમે, આમ એક નંબર માલ. તમે મિલરથી જે માલ ન બને ને એ માલ મિત્રો આ લોકો હાથે હાથે બનાવીને ભરાઈ કરે મિત્રો. લોખંડ નાખતા નાખતા જોઈ લ્યો તમે મિત્રો. સેફ્ટીની પૂરી ગેરંટી હોય. 24 કલાક પછી ફરમો ખોલી નાખે ને તમે ભટકાવનાર તમારું માથું ને પગ તૂટી જાય, બાકી એ ન તૂટે. જો મિત્રો, તમે જોઈ લ્યો, 20-20 કિલોના તગારા મિત્રો એક જણો ઉપાડી લે મિત્રો. બહુ મિત્રો લાઈવમાં જોડાતા જતા હોય તો લાઈવને સબસ્ક્રાઈબ કરતા જઈજો.
હું અહીંથી પાણી નાખીશ, ઉભો રહે, જો ભરતી ભરાય અહીંથી પાણી નાખીશ.
જો મિત્રો, ટાટાનો સુપર સિમેન્ટ વાપરવામાં આવે મિત્રો. વાડી બાંધવી હોય ને તો ટાટા કેમિકલનો શુદ્ધ સિમેન્ટ જ વાપરવો મિત્રો. ટાટાએ આપણા દેશ માટે ઘણું કામ કર્યું છે. તમે જુઓ, ટાટાની થેલી દેખાડું, કાંકરી, આ રેતી, આ પાણીનો ટાંકો અને આ ભરાઈ કામ લાઈવ. મિત્રો, લાઈવમાં જોડાઈ ગયા સબસ્ક્રાઈબ કરી દઈએ. मित्रों, आप लाइव में नहीं हो तो लाइव को सब्सक्राइब कर दीजिए और इस भाई को पूरा पूरा सपोर्ट कर दीजिए। देखो इसका काम देख लीजिए, उसका पावड़ा चलाने की स्टाइल देख लीजिए। ये भाई एमपी से है, मध्य प्रदेश से। जो कोई भी लोग है तो कमेंट में बता दीजिए। મિત્રો, કાળઝાળ ગરમીમાં મિત્રો મહેનતનું કામ ચાલુ છે, મહેનતનું કામ ચાલુ છે, એટલે તમે લોકો કોઈ સપોર્ટ નથી કરતા. મિત્રો, આવી કાળઝાળ ગમે ગરમીમાં આવું કામ ચાલતું હોય તો મિત્રો તમારે લાઇક કરીને અમને સપોર્ટ કરવો જોઈએ. તો મિત્રો, સરસ મજાનું લોકેશન તમને લાઈવમાં દેખાડું. મિત્રો, લાઈવમાં જોડાતા જઈજો, લાઈવને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરી દેજો, આઇકોન ઉપર દબાવી દેજો, એટલે તમને આપણી ચેનલના નવા નવા લાઈવ અને વિડીયો મળતા રહીએ. મિત્રો, આ 45 ડિગ્રી તાપમાનમાં જો આવું તાજું તાજું પાણી ભર્યું હોય કુંડીમાં ને નાહવાની મજા આવી જાય. મિત્રો, જે ભાઈ લાઈક કરી છે ને આપણે એને એના માટે એકવાર ધન્યવાદ. મિત્રો, નવા હોય ને તમે અત્યારે તો એકવાર કોમેન્ટ કરી દેજો ને આવો નવો સપોર્ટ તમારો આપણને મળતો રહીએ. જો મિત્રો, આ લીંબુ રહ્યો મિત્રો, ગમે એવી લૂ લઈ ગઈ હોય ને લીંબુનું શરબત કરી નાખો ને એટલે એક નંબર કામ થઈ જાય. મિત્રો, લાઈવમાં જે નવા જોડાતા હોય ને એ કોમેન્ટ કરી દેજો, એની કોમેન્ટ આપણે પિન કરી દેશું અને એના સબસ્ક્રાઈબર વધારવા માટે આપણે પૂરેપૂરી મદદ કરીશું. મિત્રો, લાઈવમાં જે નવી વ્યક્તિ જોડાતો હોય ને, welcome to our live chat.
મિત્રો, જે લાઈવમાં નવા નવા જોડાતા હોય લાઈવને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે વાડીએ બેઠા બેઠા વાતો કરી હી અને તમારે આપણી સાથે વાતોમાં જોડાવવું હોય ને તો તમે કોમેન્ટ દ્વારા પ્રશ્ન પૂછી શકો છો. તમે કયા ગામના છો, કયા જિલ્લાના છો, કયા સિટીના છો, કहाँ से हो आप, कौन से गांव से हो, कौन से ज़िले से हो, वो कमेंट बता दीजिए। आपकी कमेंट को हम पिन कर देंगे। आपको सब्सक्राइबर बढ़ाने में हम पूरी तरह से सहायता करेंगे। मित्रों, जो जो लाइव में जुड़ रहे हैं नए लोग, उसको लाइव को लाइक करते रहिए और लाइव को शेयर करते रहिए। मित्रों, मेरा लुक कैसा लग रहा है वो भी आप कमेंट में बता दीजिए। मित्रों, लाइव में जुड़ने के लिए सबको लाइव शेयर कर दो। हम नीम के पेड़ के नीचे बैठे हुए हैं, बढ़िया वाला नीम का पेड़ है, तो आप भी देख सकते हो। बढ़िया हवाई चल रही है। 43 डिग्री का के बगल में तापमान है। मित्रों, लाइव में 100 से ज़्यादा लोग जुड़ने वाले हैं, लेकिन अभी तक 12 से 13 ही लोग जुड़े हैं, इसलिए लाइव को शेयर कर दीजिए और हमारे साथ जुड़ने में उसकी पूरी मदद करो। मित्रों, आप लोग कैसे हो मेरे को बता दीजिए। मित्रों, लाइव में जो जो अभी नए जुड़े हैं वो लाइव को लाइक कर दीजिए और आपको सब्सक्राइबर बताना है कमेंट में आ जाइए, मैं आपके चैनल को पिन कर दूंगा। अभी तक कोई कमेंट नहीं आई है, मेरे को बुरा लग रहा है, कमेंट की खास ज़रूरत है। तो आप लोग कैसे हो लाइव में बता दीजिए। मित्रों, मेरे बाल कैसे लग रहे हैं वो भी बता दीजिए। 2 महीने से कटवाए नहीं है। तो लाइव में भी अपने साथ ज़्यादा से ज़्यादा लोग जुड़ रहे हैं। आप कौन से गांव से हो, कौन से सिटी से हो, कहाँ से हो, लाइव में मेरे को बता दीजिए। और लाइव में आप नए हो तो चैनल को सब्सक्राइब करने का मत भूलो। आपका ऐसा और ऐसा ही आपका सपोर्ट मेरे को मिलना चाहिए।